ઘણા બધા મિત્રોના ફોર્મ ભરવાના બાકી હશે. ઘણા બધા મિત્રો ખૂબ કોન્ફિડન્સમાં હશે, જેમનું ફિઝિકલ થઈ જતું હશે. ઘણા બધા ચિંતામાં હશે કે આગલી વખતે નાપાસ થયા હતા, કેમ કે સિત્તેર એંસી એંસી ટકા જેટલા લોકો નાપાસ થયેલા,
ધીમે ધીમે કદમ ચાલવાના.
તો હવે શું કરીએ? અને વીસ ટકા જે પાસ થયા હતા એમને કદાચ લેખિતમાં રહી ગયા હશે તો એની ચિંતા હશે. તો લેખિત માટે આજથી ત્રણથી પાંચ નવી રૂબરૂ બેચ શરૂ થઈ ગઈ છે અને લાઈવ બેન્ચ સવારે સાડા આઠથી દસ, એમાં પણ પ્રવેશ ચાલુ છે. જેને ફિઝિકલની ચિંતા હોય તો એમના માટે ફિઝિકલમાં પણ ચાલુ કરી દીધેલું છે. સવાર સાંજ પ્રેક્ટિસ સવારે હોય છે, સાંજે જે લોકોને રનિંગ નથી થતું તો એવા લોકો માટે એક્સ્ટ્રા ટાઈમ આપણે ફાળવીએ છીએ. રનિંગ અને એક્સરસાઇઝ બંને ઉપર ફોકસ કરીએ છીએ. આપણા કોચ છે ગોવિંદભાઈ, અહીંયા વિદ્યાર્થીઓની સાથે જ રહે છે અને એમને તૈયારી કરાવડાવે છે.
બિલકુલ સ્લો સ્લો, ધીરે કદમ ખેંચો પાછળ, બિલકુલ સ્લો સ્લો પાછળ ખેંચવાનું છે.
તો આવી સરસ મજાની શરૂઆત કરી દીધી છે. જે પણ મિત્રોને રનિંગ ન થતું હોય, ભાઈઓ બહેનો, એ મિત્રો આવી શકો છો ANGEL ACADEMY રાયસણ ખાતે.
વિસલ મારું એટલે યાદ છે ને કે ભૂલી ગયા?
સંસ્થાની બિલકુલ સામે જ અહીંયા સામે જે બિલ્ડિંગ દેખાય છે ત્યાં આપણી academy છે અને આ આખું ગ્રાઉન્ડ છે, એટલે બંને સામ સામે જ છે.
બરાબર, સ્લો સ્લો ચાલવાનું, મારું એટલે ચલો આગળ ડાબો પગ કરો,
બસો મીટરના અંતરે ચાલીને academy academy ની સામે ગ્રાઉન્ડ છે.
પગ દબાવો,
અલગ અલગ પ્રેક્ટિસ કોચ સાહેબ દ્વારા કરાવવામાં આવે છે. થોડાક આમના બધાના શરીર હેવી છે એટલે એમને એક્સ્ટ્રા ટાઈમ બોલાવે છે. બાકી સવારે બધાય આવતા હોય છે, સાંજે જરૂર પડે એ લોકો આવતા હોય છે.
પાછળ.
એકદમ મજામાં છીએ આકાશભાઈ. ક્લાસ માટેની કંઈ પણ વાત કરવી હોય તો તમે પંચોતેર પંચોતેર જીરો બોતેર આઠ બોતેર નંબર આપેલા છે, એમાં વાત કરી લેજો. કોઈને દોડવા માટે આવવું હોય તો આવી શકો છો.
તો આશા રાખું કે તમે દોડવાનું શરૂ કરી દીધું હશે. કદાચ બાકી હોય તો શરૂ કરી શકો છો. એવી શક્યતા છે કે જાન્યુઆરી મહિનામાં દોડ આવી શકે છે અને એવી પણ શક્યતા છે કે સીધો મેસેજ એવો જ આવશે કે કોલ લેટર ડાઉનલોડ આ તારીખથી થશે. તો એ વખતે તમે અસમંજસમાં ના રહેતા કે અમને ખબર નહોતી ને આવું ના ચાલે ને, હા, એટલે એ થોડું ધ્યાન રાખજો. ગમે ત્યારે તારીખ આવે તમે રેડી હોવા જોઈએ. તો શરૂ કરી દીધું છે. તમે પણ તમારી રીતે અનુકૂળતા લાગતી હોય અને જરૂરિયાત હોય તો અહીંયા હોસ્ટેલમાં રનિંગ કરવા માટે આવવું હોય તો આવી શકો છો. રનિંગ, ભણવાનું બધું કરવું હોય તો સેટ થઈ શકે છે. જે તમારે જરૂર પડે એ બધી વ્યવસ્થા છે. ફક્ત દોડવાવાળા માટે અલગ વ્યવસ્થા રાખેલી છે, ભણવું અને દોડવું એના માટે પણ અલગ વ્યવસ્થા છે. તો જેને જે જોઈએ એ બધી વ્યવસ્થા ગોઠવેલી છે, તો તમે એનો લાભ લઈ શકો છો. રેડી? ચલો તો મળીશું ફરી પાછા નવા વિડીયોમાં, કંઈક નવી ચર્ચા કરતા રહેશું. આપના મનમાં કંઈ ક્વેશ્ચન હોય તો academy ના નંબર ઉપર વોટ્સઅપ કરી દેજો. આભાર સૌનો.